ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સામે કોંગ્રેસ દ્વારા આચારસંહિતાના ભંગની ફરિયાદ મામલે આજે ડીસાના શમશેરપુરામાં માલધારી સમાજના સંમેલનના વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું નિવેદન આપતા ખુલાસો કર્યો હતો. લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ અને કોંગ્રેસ દ્વારા જોરશોરથી ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે, તેમજ અનેક જગ્યાએ ચૂંટણી ભંગ મામલે પણ સામસામે ફરિયાદો ઉઠી છે, જેમાં કોંગ્રેસે પણ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સામે આચારસંહિતા ભંગની ફરિયાદ ચૂંટણી પંચમાં કરી છે, જે મામલે આજે શંકર ચૌધરીએ ખુલાસો કર્યો હતો. ડીસા તાલુકાના શમશેરપુરા સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે હું સંવૈધાનિક જગ્યા ઉપર છું એટલે કોઈ રાજકીય ભાષણ નથી કરતો. મને કોઈ એ રીતનું કાયદાકીય બંધન નથી, રાજકીય એવો કોઈ નિયમ નથી કે વિધાનસભાના અધ્યક્ષ હોય તો એ ચૂંટણીનો પ્રચાર ના કરી શકે, રાજકીય પ્રવૃત્તિમાં ભાગ ન લઈ શકે, એવું સંવૈધાનિક કોઈ નથી. પરંતુ હું બંધારણનું સન્માન કરવાવાળો માણસ છું અને એની પરંપરાઓને માન આપવાવાળો માણસ છું. વધુમાં તેમણે જણાવ્યું કે આટલી ચૂંટણીઓ ચાલે છે તો હું કોઈ સીધી રીતે કોઈ રાજકીય પાર્ટીનો પ્રચાર નથી કરતો. શ્રીમદ ભાગવત ગીતાની જેમ કાયદાને માન આપવું એ બધાની જવાબદારી છે, પણ જે લોકોનું પેટ મોટું હોય એ પેટ મોટું રાખીને મર્યાદાની બહાર ન જાય પણ જરૂરી છે. મર્યાદાની બહાર ન જવું એ આપણા સંસ્કારો છે.
બધી જગ્યાએ બધા હળીમળીને એકબીજાના સહકારથી રહીએ તો બધાનું ભલું થાય, દરેકનું કલ્યાણ થાય, એવું આપણે બધા સમજુ લોકો છીએ. અને જે બેઠા હારા લાગતા હોય અહીંયા જ તો લાગે ને બધું, છેવટે તો બધું બધા સમજો છો તમે. મને હમણાં મીડિયાના મિત્રો પણ આવ્યા છે, તો મારે એક વાત એમને પણ ધ્યાન ઉપર મૂકવી છે. આમ તો હું સંવિધાનિક જગ્યા ઉપર છું એટલે કોઈ રાજકીય પાર્ટીના ભાષણ કે એવું બધું નથી કરતો. મને કોઈ એ રીતનું કાયદાકીય બંધન નથી, કાયદાકીય એવું નિયમ નથી કે વિધાનસભાના અધ્યક્ષ હોય તો એ ચૂંટણીનો પ્રચાર ન કરી શકે, રાજકીય પ્રવૃત્તિમાં ભાગ ન લઈ શકે, એવું સંવિધાનિક કોઈ નથી. પરંતુ હું બંધારણને સન્માન કરવા વાળો માણસ છું, એની પરંપરાઓને માન આપવા વાળો માણસ છું. એટલા માટે કરીને આટલી ચૂંટણીનું પેલું આટલું બધું ચાલે છે ને, તો પણ કોઈ જગ્યાએ લગભગ લગભગ કોઈ ડાયરેક્ટલી કોઈ સીધી રીતે કોઈ રાજકીય પાર્ટીનો પ્રચાર હું નથી કરતો. પણ આ સંવિધાનની મર્યાદાઓનું ભાન રાખવાનું બધા લોકોને હોય. એવું ના હોય કે કોઈ ધારાસભ્ય થાય એટલે કાયદાથી ઉપર હોય. તો ધારાસભ્ય બને તો પણ એમને કાયદાની પરિપ્રેક્ષમાં રહીને કામ કરવાનું હોય. શ્રીમદ ભગવદ્ ગીતાની જેમ કાયદાને માન આપવું બધાની જવાબદારી છે.
બંધારણીય જગ્યાની સામે કઈ રીતે વાત, કોઈ એનું અવમાન થાય એ રીતનો શબ્દ કોઈ ધારાસભ્ય થાય તો એ કરી દે તો એ કાયદામાંથી મુક્ત નથી થતા, એવું નથી હોતું. અને કાયદાનું પાલન કરવાથી બધાના હિતમાં છે, તમામ લોકોના હિતમાં છે. પરંતુ જે લોકોનું પેટ મોટું હોય એ પેટ મોટું રાખીને મર્યાદાની બહાર ન જાય. એટલે મર્યાદાની બહાર ન જવું એ મને લાગે છે કે આપણા સંસ્કારો પણ છે અને આપણે એને માન આપવાનું, સંવિધાનને માન આપવાનું કામ છે, એ પણ મને લાગે છે કે આના કારણે છે. અને એમાં કોઈ પણ પ્રકારની ત્રુટિ ના રહે એનું ધ્યાન રાખવાનું કામ કરશું. એટલે.